જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મિત્રો. તો આપણે ઘઉં વાવી રહ્યા છીએ મિત્રો. તો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો ને શેર કરજો મારા વાલા. તો જુઓ મારા વાલા, આપણે આ ઘઉં વાવી રહ્યા છીએ. ટ્રેક્ટર આવી ગયું છે. આપણે ટ્રેક્ટર સારા બંધાય છે. ટ્રેક્ટર સારા બાંધી રહ્યું છે. ટ્રેક્ટરમાં સારા બાંધવાનું ચાલુ છે મારા વાલા મિત્રો. તો અમે આવી રીતે પૂંખીને પાસે ઘઉં વાવીએ છીએ મારા વાલા. તમે કેવી રીતના વાવો છો તે પણ જણાવજો. અમારા આવી રીતે વાવીએ છીએ અમે, પૂંખી નાખીને ટ્રેક્ટરથી વાવીએ છીએ મારા વાલા. સારા બનાવીએ છીએ આવી રીતના. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારા વાલા.